પૂર્વ કચ્છ એસઓજી પોલીસે ગેરકાયદેસર રીતે ડોક્ટરની પ્રેક્ટિસ કરતા ઈસમને ઝડપી પાડ્યો. પોલીસના સત્તાવાર સાધનો પાસેથી મળતી વિગતો મુજબ, પૂર્વ બાતમીના આધારે પૂર્વ કચ્છ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટી- ટુકડીએ પીએસએલ કાર્ગો ઝૂંપડામાં કાર્યવાહી કરી હતી. આરોપી દુકાનમાં ગેરકાયદેસર રીતે ક્લિનિક ખોલીને દવા કરતો હોવાની પોલીસને બાતમી મળી હતી. આરોપી પુનમારામ ઘેરારામ રબારીની દુકાને જઈ તપાસ કરતા ગુજરાત મેડિકલ કાઉન્સિલનું કોઈ રજિસ્ટ્રેશન જણાયું ન હતું. આરોપીના કબજામાંથી મેડિકલ પ્રેક્ટિસની મેળવેલી દવાઓ અને મેડિકલ સાધનો મળી આવ્યા હતા. સાંચોર રાજસ્થાનના શખ્સ પાસેથી ઓગણત્રીસ હજાર આઠસો ત્રીસની કિંમતનો મુદ્દામાલ એસઓજી પોલીસે કબજે કર્યો હતો. આ કાર્યવાહીમાં S O G P I D D Jhala, P S I V P Ahir તેમજ એસઓજી પોલીસ સ્ટાફ જોડાયો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.